વેવાઈ, અને વેવાઈ અમાર બાજુવાળા પેલા
આ ગાડો
તૂટી જા પેલા બાજુ વાળાનો જવામાં હાલ ઝઘડો ઘાલશો ઘરમાં.
વહુની
ઉભા ઉતારજો તમે બધા
અરે ઘડી વાર
ડોહા.
આપણા પેલા ભાઈ ભાભીને આવશે ને પેલો.
ઉતરો.
ગોમમાં એક ઓટો ના મારીએ ને તો આવું તખાભાઈ કોઈ ચેન ના પડે. પોર દિવાળીનું મુહૂર્ત કર્યું છે. આ મોતિયા હોય પોર દિવાળીનું મુહૂર્ત કર્યું છે અને ઘર બનાવવાનું નામ દેતા નહીં યાર. હા ને મારે શાને ઘર બનાવશે યાર? એ નહીં પછી ઈટીઓ ને હરો લાગશે. પૈસા ભાઈ ઘેર જતા આવું, વળી સાપ પાણી કરીએ, વાતચીત કરીએ, ગામમાં છે એવું ચાલે છે, શું ચાલે છે. અરે પણ તારા ઘર તો આમાં આબાદ જ બનાવશી. એમ કહો વન બાયનું આબાદ છે એટલે આબાદ જ બાયનું રાખીએ છે. મકાન સરસ થઈ ગયો છે, પણ આ ખાડા બાડા હું લેવા ગોડી છે. આ બીમ રડી પડે શોખ વળી. પૈસા ભાઈ
અરે હારું આવો તકાભાઈ આવો, બે વાળો ખાવા.
ના ના, હું તો ખાઈને આવ્યો, હું તો ખાઈને આવ્યો.
આ મારું બેટું હવારોની લાઈટ જઈ છે. આ તો પાછો ગુરુવાર લાઈટ જઈ છે તે હું કરે? લાઈટ જઈ માર તો અંધારું ઘોર થઈ ગયું ઘરમાં.
આ પાસ્ટર બાસ્ટર કરાવી દો, પાસ્ટર બાસ્ટર કરાવી દો ને ઘર વ્યવસ્થિત રાખો.
હું કરે? આ જો હજી તો 10 વાગે ને લાઈટ જતી રહી.
શું બનાવી છે?
આ ડાને રોટલો બે કહીએ હું કરે કે જાતે બનાવીને જાતે ખાવાનું.
હા, તમારે તો પાછું આગળ પાછળ કોઈ સર નહીં કે.
શું કોઈ કોઈ હોત તો આમાં હાલ આમાં ગરમ ગરમ 12 વાગે ખાઈએ.
ના ના, ખાઈ લે, હું તો ખાઈને જ આવ્યો
એટલે મારે થોડું બહાર જવું છે ને એટલે ઉતાવળમાં હું કીધું હજી 10 વાગે હું કીધું થોડો નાસ્તો કરી લઉં તો ઈકન પછી આપણે મોડું વહેલું થાય ને તો વધુ ના આવે.
હો. ના ના, ખાઈ લે, ખાઈ લે, ખાઈ લે.
મારા પાસે તકાભાઈ મારે પેલી ભત્રીજી નહીં, એના અમારા ઘરોના પાસે બધા જોઈ ગયા છે.
ઓહ હા,
હું એકલો મારા બાકી જાય તો મારે જોવા જવાનું છે બરોબર ઈકન.
હમ
એટલે મારે જવું પડે કે વ્યવહારમાં હું જાઉં ને તો જ પાછું ફાઇનલ થાય.
હમ
એટલે મારે પાછું ઈકન જઈને બધું જોવું પડે.
ના ના, બરાબર જોવું બરાબર.
તાનું કરે આ જો કે રોટલા બોટલા શીખા લેડો કે તે ખાવું હોય તો.
ના ના, માં તો શરદી થઈ ગઈ. રોટલા બોટલા તો વ્યવસ્થિત બનાવો થોડા. હું કા પાપડ એવું બધું બનાવ્યું છે.
હવે રવા દે કોઈ ખોમી કાઢ્યા કે આ રોટલો છે ને આવો રોટલો છે ને તો એ સારું છે કે કહું નકર આમાં હવે આવો રોટલો છે તે ભારીએ.
અરે અમારે ઘેર આવો તો એ જમવા એક વખત ખબર પર હમણાં થાળીમાં શીરો તેલ તેલ થઈ જાય કે નહીં હમણાં?
તમારે તો ડોશી સર ઉપાડી ઘેર.
તે ખવડાવે તમારે. અમાર તો કોણ છે તે ખવડાવે? જાતે રોટલા કરી જોઈએ. આ બધું બારી કૂટીએ એ ખાઈ પર રોટલી.
એ જો તો હું આવું તમારા હગાની.
આબુ જ તમારે
એ હું આવું ઘેર નર્વો જ હતો હું.
એ રવા દે. તમે ખોરો કાઢ્યો છે ને એટલે મારે નકોમ પર આમાં હાલ. હવે એક જ તો અમારા આબરૂના ધજાગરા થઈ જાય હાલ. આમાં શું કરવાનું મારે?
ના કાઢું, હું તો ખાલી નજર કાઢવા આવું છું. તમારે ભત્રીજે સંબંધ કર્યો એ માણસો સેવા બેવા મારે જોવું પડે મારે.
લઈ જઈએ ના તેવું કરું તને ખાવું નહીં તને ડાયરેક્ટ તને ઈકન બારોબાર
એ સંભાળ બનાવી હતી તો હું કા દાળનો રોટલો સગદો છો તા મેં લ્યો કે મોય.
ભૂજ ઉભા રાખો મીક્યા ઉભા રહો. તમારે હરખીથી વાત કરવી પડશે નકર આમ તો એકાદું માણસ લઈ જઈએ તો સારું.
હા હા, હું આવું છું તારો.
ઉભા
આ જિંદગી હોમ ના હોવાની પૂરી થઈ જવાની છે. નહીં લુગડો ધોતા નહીં કે નહીં તો પાયમાં ઠેકાણું નહીં. નદીઓમાં નદીઓમાં જિંદગી જતી રહે હોય.
લેડો લેડો ઉભા તો પછી જલ્દી પોકવાનું છે.
હા,
આ તો નાસ્તો કીધું કરીએ પણ રાગ રાગ જઈએ, પણ હવે તો
ભાડું ભાડું કરાવવું પડશે તમારે એસટીમાં.
ભારું કરાવો. પણ મારી વાત સાંભળો, જો એક જ કોઈ ખોર કાઢી દે ને તો પછી કહેતા ના, પછી મજા નહીં આવે પછી.
હા, ના કાઢું ખોર કશી એમ હું તો બોલ્યું નહીં, ચકલી જેટલો અવાજ નહીં કરું લ્યો.
હોવે ભાઈ કેમ પાછી કશું ખોર ખાતા ને તું લઈ જાવ ને ના લઈ જાવ પાછું.
ના ના, હેડો હેડો, હું આવું.
ફાઈનલ?
હા હા હા.
હા તો લેવડો તા.
હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું રે. હે માનવ.
એ ડોહા ભજન તમે બંધ કરો ભાઈ સાહેબ, હવે રાતે ઓછા ભજનો કરવા જાઓ છો. હું એમ કહું તે ઘરમાં ભજનોની મંડળી કરી છે ભાઈ સાહેબ. હું કંટાળી, હવે તમારા કોણ હોભરી હોભરીને કંટાળી ગયા છો તમારા ભજનો તાણા વરી. અને આ પેલા વેવાય હું કોઈ ફોન બોન કોઈ હું કઈ કીધું કે નહીં તો કઈ ખબર પડે.
ડોશી.
હું તો કહું આ માર્ચ મહિનામાં ચોથા મહિનામાં ઢોલ વગાડી જ દેવા છે.
હા કે ડોશી, હા, એ તો બધું પાકા જેવું જ છે, પણ એમના એક બીજા ભાઈ છે કા
ઈવન ચો ભાઈ છે?
શું કાકા બાના હોય કે તે એરા એમ કે આગળ પાછળ બધું કશું નહીં, એટલે એરા જોન પાકું કર, પૈસો આલે એટલે પાકું.
હા હા, તે હવે આ છોકરા છોકરીને ગમે છે, તમને ગમે છે, એના મા બાપને ગમે છે, મને ગમે છે. હવે એવાના ભાઈને એને આગળ પાછળ કોને ઈ કે તાણા આવા હકું થશે? આ નવા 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 પેતરા લોકો કાઢે છે, નવા નવા.
જો ડોશી, બધાના ઘેર આપણા ઘર જેવા વ્યવહાર ના હોય. અમુકમાં ભાઈ ભાઈમાં રાગ હોય ને તો ભાઈનું હોભળવું પડે, અને ભાઈ હોભળે, ભાઈ ભાઈનું હોભળે ને એને ભાઈ કહેવાય. ખબર પડી?
તમારા ભાઈ હોભરે તમારું
એ તો આપણા તો રાગ નહીં એટલે.
તે રાગ જોતી હોય તમારા ઠેકોણા નહીં, નહીં તમારા ભાઈમાં ઠેકાણા રાગ ના જોઈએ ને. બાકી અમારી દેરાણી જેઠોણી તો કોઈ નહીં લો, રાગ જ રાગ છે. આમ ચેવો રાગ, ઓ એવો રાગ.
હા, મને ગીતો નહીં ફાવતા, મને ભજન હારો ફાવશે.
કંટાળી
રોવાને વળી હે ને અમે ભજન ગઈએ ના ગમન રેગલા તોડવા મંડી પડી.
હા ભાઈ, તમે એક તો ખોલી એટલે આમ જોર ખોલી રહ્યા, હરખા બેઠા હોય તો ફાવતી નહીં બાઈક ચલાવતા. એક તો હવામાં પહેરી શકે.
ખરેખર તમે ચલાવો પૈસા ભાઈ, હું તો મારી જગ્યાએ કમ્પ્લીટ બેઠો છું.
હું કમ્પ્લેટ બે. હા, જો કે છે હું બેઠા તો આમાં બેવાના પડશો છો.
આવા છે કેટલા દૂર આયા તોય પડ્યા નહીં.
હા, આવી ગયું, આવી ગયું, ઘર આવી ગયું.
આવી ગયું.
ઉતરો ઉતરો.
આવો.
ઓવા
એ રામ રામ.
રામ.
રામ રામ, જય શ્રી કૃષ્ણ.
હા,
સોના છો તે આમ ઓળખોણા ના કોઈ.
બાજુના ગામમાં પેલા આપણા નદીઓ ના.
હા, એવું છે એમ?
હોવ,
કોના કોના છે?
એટલે થોડો ઓટો મારવા આવ્યા હતા, પેલું જોવા આવ્યા હતા પેલી છોડીને.
હા,
આપડે
ગાય જવા ગાય હેડો બતાવો.
ગાય નહીં જોવા આયા હગા, તમે એવું કહો આમ કરો છો?
હા,
તમારે ભેમાજી નામ નહીં, તમારું નામ હું?
હું ભેમોજી પોતે યાર.
હા, તો આપા પેલા શંકરજી નું ઓળખે?
શંકરજી નદીવાના.
શંકો, શંકો નદીઓના પેલા શંકુભાઈ, ઈવાનો ભાઈ.
ઓ પેલા અમાર હગું કર્યું છે એરા શંકોભાઈ ખરા અમારા પાસે એરા.
હા, ઈવાનો ભાઈ.
ઓ તો લે તમે અમારે વેવાઈ થયા. એ ડોશી, એ દોડજે કહું છું, વેવાઈ આયા.
તાન પછી
લે આ બાજુ આવો, આ બાજુ આવો. હા હા યાર, હું આઈને ઓળખાણ લેતા હોય ત્યાં હું છો કે તમને ભાડેલા છે.
આવો આવો. ના, હું તો ઓહો,
આવો વેવાઈ.
આ પેલા આપડા શંકોભાઈ વેવાઈ નહીં?
હા
ઓહો, મેં હોફરી લીધી વાત હોફરી.
હા,
લાવો બેહાડો ખાટલો.
હા
અને હોફળો તો આ ભાઈ કોણ છે?
એ વાર હંગાથ્યા.
હા,
હા, આવ આવ આવ, હા આવ આવ, આ બધું આખું.
આ રીતે હવે જો આપણે ઘર આવ્યું એટલે વેવાઈનું
આવ બેહાડો તો બેહાડો.
આવો, આ બાજુ આવો, આ બાજુ આવો વેવાઈ.
જબરું ઘર નહીં મોટું બનાવ્યું. સારું તાન. ઓવા,
બે બે ડોશી સમજી હોય લીધી નહીં હજી.
હા,
હા,
ના ના, વાંધો નહીં, વાંધો નહીં.
વાંધો નહીં, મૂકો ને તો હોય મૂકો, વાંધો નહીં.
હા,
લો હું પાણી લાવ.
કોણ કોણ પેલો
બે કે તમે બે. હા, બે દાદા.
તમારા ભાઈ તે દા કહેતા હતા કે અમારે હેરા જોઈ જોઈ કે બધું પાક્કું
તો હા, ગલાસ તો મેલ્યો હો.
હા હા,
અહીં અંદર. હા
હવે આ મારા ભાઈને કીધું તું મને કે તું જતા આવજે પાછો વેરાસ હતો, નકર સાંજનો તારા વગર તો કોઈ થાય ના એમ કહેતા હતા, એટલે પછી મારે શું કેવું પડે.
હા હા, હવે એટલે કે અમારે કે હેરા કે જોઈને પાકું કરે ને રૂપિયો આલે કે પાકું. કીધું વાંધો નહીં, ત્યાં ત્યાં કીધું મોકલજો.
હા,
પણ આ તો શું કે યાર હું તમને કદી જોયેલા નહીં અને નોમાય ખબર નથી, એટલે શોથી ડાયરેક્ટ કહી શકું.
એ વાત બરોબર. તે
પાણી.
હું થયું તખાભાઈ?
કોઈ નહીં, કોઈ નહીં.
અરે મહેમાન કોણ છે?
આ અમારા ગામમાં છે
લો
હા
હંગાત લાયા હતા, એટલે કીધું આવ તો જોવું તી ને.
લો.
હા હા, બરાબર.
હા, મોરે લે તખાભાઈ, તમે પેલા પીવો પીવો, પાણી મોણી બેન પીવો.
ના ના બરોબર, લાંબા પડે, વડીલ હોય તો સારું.
એ તમને હું કઈ લાવે છે કે સારા ના કરો, ઘરમાં થુકાય.
ઘર શું છે? એટલે પણ કર્યું છે, પાસ્ટર મારી છે.
નવું ઘર બનાવ્યું છે હોય, નવું ઘર બનાવ્યું છે.
તે પાસ્ટર તો હજી મારી નહીં કરી.
આ તો ઈવન થોડી પેલી આદત છે ને એટલે.
ના ના, એ તો વાંધો નહીં, અમારે માટી વાળું છે કે શું પેલું એ છે?
તમારે પીવું ડોહા?
શું છે?
ફેંકો છો ફેંકો છો તો ઇજ્જત ધુવાળા કરો છો.
અરે હોય પડી મને બૈરામાં કુસો સમજ્યું એટલે ભોય મેલી મું.
હું થયું મહેમાન?
ઊંઘવાલા
કોઈને લાગ્યો શંકુ લાગ્યો ઊંઘ્યો.
ઓસંગુ અહીં ઉભા રહો થાય.
ઊંઘવાલા છે.
લ્યો.
અરે
ના ના, હું
આ વાળી કે ઊંઘાય નહીં લ્યો, હગાન ઘેર ના ઊંઘાય.
અરે આવું ગાય કોણ કે છે? ના ગાય.
હા, ના આડા તો પડે થાક્યા હોય કે યાર.
ના ના, પડવું પડે, થાસા હોય એટલે.
ઊંઘો થાય તાર, ઊંઘો થાય તાર. ના ના, ઊંઘો.
હા,
ઊંઘવા નહીં લાયા, જોવા આયા છીએ.
આ તો કરો તેતા મહેમાન બે.
હા તો
કેવું છે ત્યાં વાયતર બાયતર?
વાયતરમાં તો ઘઉં આયા છે.
ઘઉં આયા છે?
ઓવા.
આ મારે આ એંડા ને ઘઉં ને એવું બધું આવ્યું હતું.
આ આમાં પેલું વાયુ રહ્યું.
હા, એ
બરોબર. અસલ થયું છે.
શું થયું? મોસો તૂટી ગયો તું?
આ ભાગોળ જવાના તો છે કે એટલે આવવાનો તો
આ
હે મહેમાન,
ભાગોળ જવાના તો છે કે એટલે.
ભાગો ના ભાગો.
એવું હતું? હું તો કીધું હાલ દોયડી તૂટી કું.
પણ આ
પણ મહેમાન છે, મહેમાન આમ આ લાજ રાખો મારી.
અલ્યા પણ પાદવાનું દાબુ દાબુ ગેસ થઈ જવા મને.
ડોશી ખીજાતી ના પાસે, આ તો મહેમાન કહેવાય.
પણ મહેમાન કહેવાય, પણ આવા તો મહેમાન ના હોય કે જો આમ આમ ગંધ ગંધ કરી નાખ્યું છે ડોહા.
આમ જો પેલા કહેતા નહીં કે ડાયાના હંગાથી દોઢ ડાયો યાર, દોઢ ડાયો આવ્યો છે પાછો.
પણ આવો જો અને એને શરમ નહીં આવતી? આ હુઈ જ જોશે તો.
હા, તમે હગાય. હા, જો કોલર પકડી મારું.
એ તો અમારે તમે ગોમના નહીં યાર,
ના ઊંઘો છે તાર, વાંધો નહીં. આમાં ઊંઘો. હા, મારે એક તો બાજુ હોન થોડી તકલીફ છે એટલે કીધું આરામ કરું તો વાંધો ના.
અને આ કહું ફોન બોન કરીને આવ્યો તો રોધી ના રાખે શીરો ને ભજીયા.
ફોન કર્યા વગર આવી ગયા, આવો છે આયા.
એટલે મારા ઉતાવળમાં તો જોયું તો એટલે મેં કીધું ડાયરેક્ટ બાઈક લઈને કીધું અમે બે જણા આવી ગયા.
બરોબર છે. હાલ તો ફોન બોન કરેલો હોય ને તો વ્યવસ્થા કરતા ફાવે નહીં.
ના ના, ખાવાનું તો એવું કોઈ નહીં આપો તો હવે.
બોલાવ હકો કોક
ખાવાનું કરો કે શીરો બીરો બનાવડાવો.
આ જો કે આમ ભળામ ભળીમ થાય છે ને હજી તો જેટલું ખહો.
એ તો પછી ખાઈને બઈને પછી ડબલે જી આવું છું પાછળ. શીરો બીરો બનાવો કે ચોખાજીનો.
કોઈ નહીં બને, બે ચૂપચાપ બે રૂમ ઊંઘો તો ઊંઘી જાઓ.
ખાવા આવ્યા છીએ હોય કને નહીં કોઈ પાછું જવાય એમને.
એ જોવા આવે છે નહીં કોઈ ખાવા આયા.
ખાધ્યા વગર જવું જ નહીં.
આ હું થયું બે ભાઈ, હું થયું, હું તકલીફ આ?
ના કોઈ નહીં થયું, એ તો થોડું
ના ના, કઈ હોય તો પૂછો કર લે ડોહા, હું કે હું કે?
કઈ ગયા કે તમે બધા આદમી યાર.
હા,
ના એ તો
શું થયું મહેમાન?
કોઈ તકલીફ હોય તો કહેજો.
કે ના, એમ તો કીધું કે
હા, ના, એ તો કુદરતી કહેવાય. મેચ તો જબ્બર આવે પણ ત્રણ દાડાથી જ્યાં નહીં લાગતા.
ગેસ થઈ ગયો. એ તો ઈવન થોડું છે ને, એક એક ખાવા બાવા કોઈ બનાવ નહીં આપણે કીધું વેરા થતા જતા રહીએ એમ કીધું કીધું
ના ના, બેહો કામ આયા છો તો ખાઈને જજો, કરતા હું કામ એમને જવું પડે.
નહીં કોઈ ખાવું. હવે છે ને જો અમે તો ખાલી જોવા આવ્યા છીએ, કોઈ ખાવું નહીં.
ડોહા
હા, એ તો ગરમી લાગતી હોય એટલે
ગરમી લાગે છે.
ટાઢા પાણી ના હોય, પાણી છે કીધું પેલ બાજુ.
આ પેલા તારો કોક ભાઈ બોલાવે જજો, એવું કીધું ઓટો મારતો.
એ આવું ગાય આવી છે.
લો હું તાર ભજીયો ભજીયો કંઈક બનાવું.
હા વાંધો નહીં.
હા બનાવો બનાવો તીધા. અલ્યા હું સાલ્યા
આમાં ફેટાઈ દે ને એવી દાદ આવે છે તને તો તકલા.
સર.
આ તો કાઢવાના આવે છે, પેલો વેવાનું ઉભો છે ને ઓન આગળ કઢાય ખબર પડે છે.
અલ્યા તો પહેરે મને તાપ લાગે છે, નહીં બંડી પહેરી મોય.
બંડી પેલા મને આવું બધું ના કરાય.
હા લેજે લે.
પેલો કે જો કે વેવા જો કે
અરે મારે પહેરવું ના પહેરવું મારી મરજી સર. એ કહો મારો પેલા એ છે તારો અગો છે, મારો થોડો અગો છે.
હા પણ આવું કઈ ઇજ્જત કાઢે છે, નખરા કા કરે છે ખાલી ખોટા.
એટલે નખરા કશું કરતો નહીં, હું નખરા.
તમે કાઢ્યા નહીં, મારા એકમ પેહા તાવે આવે છે.
હા હા ઓ ઓ ઓ થયો કા.
એટલે પેલા મંગાભાઈ ની ગાય આવી હતી સરતી સરતી, તે માને કેવા આયા છે, કાઢતા નહીં કે.
અને ચા મેલું?
ઓ ના ના
હા, પૂછવા ના હોય, મેલ દેવાનો હોય તો.
હવે બનાવ બનાવો ચા તો પૂછ્યું જ નહીં.
ચાલ છે વાંધો નહીં, ના મેલો તો વાંધો નહીં કઈ. હું કેવું
અરે બનાવવા દો કે ચા?
તમે છો
હા તમારી યાર હગાઈ છે, હું આવા છે.
આમ યાર કોક દાડો
મારે ચા પીવો છે ને અરે ના કોઈ છે યાર.
ના ના વાંધો નહીં, તાર બનાવ, તાર ચા બનાવો, વાંધો નહીં, ચા બનાવો ભાઈ.
ના ના બનાવરાઈએ છીએ. બનાવ બનાવ બનાય ડોશી, બનાય સા બનાય.
એ હાડો હાડો.
આજુબાજુ નખજે વ્યવસ્થિત, પણ વધારે ના નાખીને ગળા બળા પાછું
અરે આ પાછા પાછા કરાઈ દો યાર.
પ્લાસ્ટર ને.
હા
આ તો અમુક કીધું થોડી સગવડ થાય કે એટલે કરાવીએ શાંતિ શાંતિ.
હવે હવે કોઈ બોલે છે ને તો ભમાઈ દઉં, સાચી કહું છું. તમારે ઘેર સાંભળો છો પાસ્તા ખાન છો, મેં કહ્યું હોય આમાં હાલ આમાં કોઈ કહેવાય જા મારા આમાં.
લેજો, નહીં રહું લ્યો લ્યો. આ હું તો હેડ્યો.
અરે ભલા
અલ્યા મહેમાન છો.
આયા તને બોલ બોલ કરે છે, કોઈ હંગાત લાયા છે અને યાર બોલ બોલ કરે છે મને કયો.
અરે બે હો તમે બે બે
ના વાંધો નહીં, નહીં નહીં બોલું બસ.
ભાઈ કશું કહેવાનું મહેમાન કહેવાય યાર.
એટલે ઈવન કેવું છે કે ચા નું ચા બનાવે છે, હાખો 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 તમે તાર હાખો.
બના બના સા બના. અને આ પ્લાસ્ટર બ્લાસ્ટર ના ગમતું હોય તો આ તો બધી ટાઇલ્સો ના ખાવાની છે મહેમાન.
ના એમ તો નવું કર. હવે ગોળિયા તો જપો જપો, ગોળિયા જપો.
ગોળીઓ હારું છે.
મહેમાન કીધું ઘરમાં ડોસી ના આબા જાન વખો પડશે લે.
ઉભા ઉભા તો તમે ઉભા, બહાર નીકળો, બહાર નીકળો, બહાર નીકળો.
મહેમાન બહુ વકરો આવી ગયો છે.
અરે ફૂટ ખાવા દો કે
એટલે
એ એકું જઈ ભલામો આમાં કોક
અમારા વેવાઈ અને વેવાઈ બાજુવાળા પેલા
આ ગાડો.
તૂટી
વહુ છે.
આ
જા પેલા બાજુ વાળાનો તો આમાં હાલ ઝઘડો ઘાલશો ઘરમાં. ઉભા ઉતારજો તમે તાર.
અરે ઘણી વાર
ડોહા,
આપણા પેલા ભાઈ ભાભીને આવશે ને પેલો છોકરાનું
ઉતરો
કેજો.
ગોળિયું તોડી નાખશી.
અરે ડોહા,
ઉતરો ઉતરો તે તાર ઉતરો તો કે મારું
ભાઈ
ડોહા કોકા
હાલ્યો.
ભાઈ વે ભાઈ, તમારા હગા છે.
ગોમમાં એક તો એવું શિખર સોતી મળ્યું છે અંગાર કે હું આવું મૂકી તો કઈ ના આવ્યો તો ઘેરથી.
જો હું તમારે પગે લાગુ, તમે
આવા તપેલામાં દાળ બનાવજો તમે.
જોન લઈને આવો ને,
આવા તપેલામાં દાળ બનાવજો.
અરે મહેમાન, એ તો પાણી ગરમ કરવાનું છે. અરે
હોભળો, તમે જોન લઈને આવો ને તો પૈસા મારો કના લઈને આવો.
આવા પોટલી ચડ્યો તેલ ખાવા તમે.
ઓને તો હું હવે કદી ના લાવું કદી.
આ પોટલી ચડ્યો તેલ ખાવા.
આ તો ડબલે જવાનું છે.
કોકા આ બધું.
અરે જોજો યાર, આ જોજો.
ના હવે એ તો બસ આવ્યું છું મેં એકલો.
લડશો નહીં, લડશો નહીં,
આ મહેમાન ગતિ આવી જમવા નહીં જવું,
ના
લડશો નહીં,
મારા રહું છે.
લેડો ના
લડશો નહીં, લડશો ના લડો કશું.
જમીન જ જવાનું,
ના મારે નહીં રહો હવે.
અલ્યા વે ભાઈ, કશું આબરૂ જાય અમારી યાર.
ખાઈને જવાનું.
આબરૂ વાત સાચી પણ જો કે માણસ તો જોવો તમે ના ભલી વાર.
અલ્યા ડોહા, હું આવા માણસ એમાં.
એ ભાઈ ખીજાણા છે, સાઈડમાં રાખો છું.
અમે એ તો હું આવું છું તમારે એ તો ફેરથી આવું છું. મને પેલા કાઢું પેલા પેલા ને બે એ તો મેકલાવું જગા
પેરન રહી ગયું, પેરન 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 પેરન.
લો લો લો,
લેડો. આલજો પેલા ના હવે મારા નહીં રહો હવે. આલજો પેલા લેડો લેડો. તમે હું રાખ્યા જેવા જ નહીં.
ઉભા આવજો તો કહેવા દો.
નહીં કેવું આવજો
હાલ આવજો તાર, હેડો.
આવજો આવજો.
રોમ રોમ. હા વે ભાઈ, આવજો ને, હમાસાર પકડાવજો પાછા જે હોય.
એ તો હું એકલો આવું છું હવે તો ચિંતા ના કરતા. ઓના પેલા ઓર પકડો છે ને.
બાઈક હમું કરો
ના તને તો ગોળે ચડાઈને બે હારું. તું આખા લે તું ઘેરે.
તમે. જો હું ખાઈને આવજો, હું ખાઈને આવજો,
અરે નહીં ખાવું. મેડો મેડો બાઈક અમુક કરું ઉભા રાખો.
એ આવજો.
આવજો વે ભાઈ.
હા તો એ તો અમે આવીએ છીએ પાછું.
આવજો.
ના ના ના
અને ભાઈ લગનની તારીખ વારીખ ફટાફટ તૈયાર કરો.
એ તો હું આવું છું એમાં પાછો.
હા જવા દે. હારે
એ જો ના ના નાટક.
નહીં આબુ, નહીં આબુ, મારે રહું, મને સારું ભાવ.
અલે ભલા મોના
એ ભાઈ કેજો, મારો આવું છે,
શું થયું?
વાંધો નહીં, તમે તાર.
મારો રહું છે, મારે રહું છે,
હા,
હા,
મારે રહું.
અરે ડોહા, આ તો કોઈ ગોડો છે ખૂબ.
મગજ થોડું એવું લાગે છે મને પણ.
પણ વય રેવાન કે આપણા ઘેર થોડું રેવાય હોય ને, વેવાઈને સમજાવો કે.
એ તો હું ફોન લાવશું.
અને આ ગોળું તોડી નાખશે બાપા.
વે ભાઈ,
વેવાઈ આ બાપા બાપા,
અલે એક તો દોડા તો નહીં નહીં તો આમ
પેલા છોકરાનું, પેલા ભત્રીજાનું ગોળિયું તોડી.
અરે બાપા, ગોળું તોડી નાખ.
વગાડશો વગાડશો વગાડશો.
મહેમાન, પેલા જેના ભત્રીજાનું ચાતો
લેજો તમે યાર.
હા લે, ઊંઘું લે ખાટલા.
ખાટલામાં બેહો.
નહીં ઊંઘું ખાટલામાં વાટલામાં જો તેલ લેવા ખાટલો
નહીં મારા આપવું, મારા આવું છે.
મહેમાન, આમાં બે ભાઈઓ પાછો રાગ ઓછો છે ને, હમણાં ગોળીઓ તૂટી જાય નફો પડે.
હું આવ્યો તમને ના ગમી
એવું નહીં, આ ગોળીઓ માર જેના ભાઈનું છે ને,
હા તે નહીં એક
મારે તો ઇજ્જત કર
એનો ગોળીઓ છે.
ફોન મેકલી રહ્યા તમે, હું ખાઈ જવાનું.
લેજો.
હવે ભાઈ,
એ તો અમે આવીએ છીએ ભાઈ.
ના નહીં આપવું.
વે ભાઈ, હું કહું છું, હોભળો તો ખરા.
લે
હું કહું ડોશી ઓકે, તમે ના હોય તો હાસ્યનો ફોહલાઈને લઈ જાઓ કોકમાં.
ફોલે જ લઈ જવું પડશે હવે, હું કરે? લાવજો, ધારી બારી પડી તો લાવજો.
બહુ ફૂટ્યો બરાબર.
લે એ હું શું કરું છે?
હા લે, એ હા તને હેડો પછી આવશી હો જન્મો. લાવ પેલા લાવ મારું.
એ હાર,
પેલા ના બેરા તમારું.
હા આવજો મહેમાન.
ડોહા
હાલ
વિવમ લેતા આવજો ખુરશી પાછી.
ફૂટી મેકો, મર્ડર થઈ જાય હાલ. આમાં કોક વગાડો વગાડ્યો
હવે વગાડજો તમે. એ આવજો.
એ હાર.
આવજો આવજો.
નહીં કેવું આવજો.
ડોશી,
ડોહા, આવા તો મહેમાન હોય, આ ખોડીલા મહેમાન.
મગજ થોડું એવું છે ને પાછું.
મગજ થોડું કઈ એવું નહીં. આ પેલા મહેમાનો આવા ઘણા એવા ખોડીલા. મારે તો મારા પેલા છોકરાનું ગોળિયું નહીં તોડ્યું તો સારું છે પૈસા.
અને હમણાં પેલો મારો ભાઈ આવીને બગડો જ કહું છું.
ના તો આપણા સંબંધ.
અને ઝોન લઈને આપણા જવાન છે, તાણે કીધું ઝોન લઈને આવશું.
હા, હું તો એવું હું કે મિત્ર, તમારા ઘેર આવા મહેમાન આવે તો અલપટરો.
કઈ દે કો.
આ તો અમારા અલપટરો મહેમાન હતા, ગોળીઓ ને બોરીઓ ને બધું કોઈ વિચિત્ર હતા. પણ તમારા ઘેર આવા મહેમાન આવે ને તો પૈસા હાથવીને કાઢી મેલજો. ઓવા, અને અમારો વિડીયો ગમે લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો ને ભગાડો આમ દૂર દૂર.